પોલીસ ભરતી આવી એટલે વિદ્યાર્થીઓ અંદરથી હાફડા ફાફડા થયા હોય કે ટૂંક સમયની અંદર પોલીસ ભરતી લેશે, દોડ અમારે ક્યારે કમ્પ્લીટ કરવી, લેખિત પરીક્ષાની તૈયારી કેમ કરવી, નવા આરઆર શું હશે. ત્રીજી તારીખના દિવસે નવા આરઆર બહાર પડશે, ડિટેલમાં સિલેબસ આપણને ખ્યાલ આવશે, ફિઝિકલ માપદંડ આપણને એક્ઝેક્ટલી ખ્યાલ આવશે. પરંતુ સૌથી પહેલી બાબત કે એકદમ હાફડા ફાફડા થવા નથી, એકદમ નિશ્ચિંત રહ્યો, રિલેક્સ રહ્યો. જેમ તમે રિલેક્સ રહીને કામ કરશો તો એમ તમને સફળતા વધારે મળશે. કન્ફ્યુઝ થયા વગર તમારે કામ લેવાનું. જેના માટે એનાલિસિસ કરશું, મતલબ કે જ્યારે ડિટેલ નોટિફિકેશન આવશે ત્યારે વિડીયો બનાવશું, એનાલિસિસ કરશું, એના આધારે પ્લાનિંગ તૈયાર કરવાનું અને પ્લાનિંગ તૈયાર કર્યા પછી સૌથી અગત્યનું એનું અમલીકરણ કરવાનું. ત્યાર પછી વધુ ગુણભાર ધરાવતા જેટલા પણ સબ્જેક્ટ્સ રહેલા હોય એના ઉપર વધારે ફોકસ કરો. જેનું ગુણભાર એકદમ નહિવત જેવું હોય, જ્યારે ઓછા સમયની અંદર તૈયારી કરવાની હોય ત્યારે આ એક સ્ટ્રેટેજી કામ લાગે કે જેનો ગુણભાર વેઇટેજ ખૂબ વધારે હોય તો એની પર વધારે ફોકસ કરો, એમાંથી કોઈ માર્ક્સ તૂટે નહીં, છૂટે નહીં, એના માટે ફોકસ હોય. અને જે બે ચાર પાંચ માર્ક્સનું વેઇટેજ ધરાવતા હોય એમાં આપણે ઓછું ફોકસ કરીએ તો ચાલે. જેમ કે પોલીસ ભરતીની અંદર એકદમ હોટ ફેવરિટ જે સબ્જેક્ટ રહેલો હોય છે બંધારણ. આ બંધારણ વિષય એકદમ સહેલામાં સહેલો વિષય હોય છે, હું તમને કહી શકું કેમ કે મારો વિષય છે. તો બંધારણ વિષય છે એની અંદર તમારું એક માર્ક્સ તૂટવા ન જોઈએ. મેરિટની અંદર જો આપણું નામ આવે એવી ગણતરી હોય તો ત્રીસ માર્ક્સનું બંધારણ હોય કે પચીસ માર્ક્સનું હોય, એમાં એક માર્ક્સ છૂટવો ન જોઈએ. અને બંધારણ રોકડીયો પાક છે દોસ્તો, એમાં સરસ કોન્સેપ્ચ્યુઅલ તમે તૈયારી કરી હોય, ગોખવા ઉપર ફોકસ ન કરતા સમજવાની ઉપર ભારણ આપ્યું હોય તો એક માર્ક્સ તમારો જઈ ન શકે. ત્યાર પછી ગણિત અને રિઝનિંગ જેવા વિષય માટે નિયમિતપણે સારી પ્રેક્ટિસ આપણે કરી શકીએ. રિવિઝન, રિવિઝન અને રિવિઝન. જે વિદ્યાર્થીઓનું રિવિઝન એકદમ સચોટ હશે એની તૈયારીની ધાર નીકળી ગઈ હશે અને એ વિદ્યાર્થીઓ પરીક્ષામાં કન્ફ્યુઝન નહીં થાય અને એ વિદ્યાર્થીઓ સારું મેરિટ બનાવી શકશે. પેપર આપવું એ પણ એક કળા રહેલી છે જેના વિશે આપણે આગળ જતા ચર્ચાઓ કરશું. પણ રિવિઝન કર્યા વગરની તૈયારી દોસ્તો તમને કોઈ રિઝલ્ટ મુકામ સુધી નહીં પહોંચાડે. જે વાંચીએ એટલું વળી પાછું રિવિઝન કરીએ. યોગ્ય માર્ગદર્શન તમારે મેળવવું પડશે. જાતે જાતે તૈયારી ચોક્કસથી થઈ શકે, એકલવ્યના ઉદાહરણ છે આપણી પાસે, પરંતુ જ્યારે સમય ઓછો હોય ત્યારે સમયનો સદુપયોગ કરવો જોઈએ. જેના માટે તમને જે સારી એકેડમી લાગે તમે ડેમો લેક્ચર ભરી શકો. તમને એવું લાગે, વિશ્વાસ આવે, ટ્રસ્ટ આવે કે આ ફેકલ્ટીઓ મને મારા મુકામ સુધી, મંજિલ સુધી પહોંચાડી શકવા માટે કેપેબલ છે, મને એકદમ સરળતાથી સમજાવે છે, મને પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપે છે. શરૂઆતની અંદર જે રીતે બેચ શરૂ થાય ત્યારે માહોલ હોય એવો છેક સુધી માહોલ હોય છે, તો એ સમય દરમિયાન તમારે દોસ્તો એકેડમી જોઈન કરવી જોઈએ અને યોગ્ય માર્ગદર્શન મેળવો તો ઓછા સમયની અંદર સારી તૈયારી થઈ શકે.